નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ Hello gujaratમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. માત્ર બે કળી લસણનો આ ઉપાય કરી નાખજો, ધનવાન બની જશો. મિત્રો, આજના વિડીયોમાં આપણે લસણના એવા કેટલાય ઉપાયો જણાવવાના છીએ કે જે ઉપાયો જો તમે કરી લીધા તો તમારા જીવનમાંથી તમે તમામ પરેશાનીઓને દૂર કરી શકશો. મિત્રો, આપણે લસણનો ઉપયોગ ખાવા માટે કરીએ છીએ, એટલે કે ખાવાનું બનાવવા માટે મહિલાઓ લસણનો ઉપયોગ કરે છે. પરંતુ શું તમને તેના વિશેષ ઉપાયો વિશે ખબર છે કે લસણના એવા કેટલાય ઉપાયો થઈ શકે છે કે જે ઉપાયોને જો તમે અનુસરો છો તો તેને કારણે તમારા જીવનમાં તમે ધન દોલત લાવી શકો છો, એટલે કે માતા લક્ષ્મીજીને તમે પ્રસન્ન કરાવી શકો છો. મિત્રો, ઘણા લોકો તો આ લસણના ઉપાયો વિશે નથી જાણતા. મિત્રો, તમે પણ આ લસણને લગતા ઉપાયો નથી જાણતા તો આ માહિતીને તમે પૂરેપૂરી અંત સુધી ધ્યાનથી સાંભળજો, તો તમને આ વિડીયોમાં પૂરેપૂરી જાણકારી જાણવા મળશે અને આ વિડીયોમાં તમને લસણના વિશેષ ઉપાયો જાણવા મળશે. મિત્રો, જો તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ રહેતી હોય, હંમેશા જો ઘરના સભ્યો વચ્ચે લડાઈ ઝઘડા થતા હોય, ઘરના સભ્યો વચ્ચે હંમેશા પૈસાને લઈને તકરાર થતી હોય, તો તમારે આ વિડીયોને ખાસ જોવો જોઈએ અને આ જાણકારી તમારે જરૂર જાણવી જોઈએ. અને જે ઉપાયો આજના વિડીયોમાં હું તમને જણાવવાની છું તે ઉપાય તમારે અચૂકથી કરવો જોઈએ. મિત્રો, આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. મિત્રો, લસણને આપણા ખોરાકમાં સ્વાદ વધારવા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે અને તે આપણા આયુર્વેદમાં પણ સર્વોચ્ચ શ્રેણીમાં રાખવામાં આવે છે. તેના ઘણા આયુર્વેદિક ઉપાયો પણ છે. જો મિત્રો તમને કોઈ પણ બીમારી થઈ હોય તો તેમાં પણ લસણ ખાવાની તમને સલાહ આપવામાં આવે છે. આ બધા વિશે આપણને ખબર જ છે, પરંતુ શું તેના ઉપાયો વિશે પણ તમને ખબર છે? આની સાથે આયુર્વેદમાં પણ આને સર્વોચ્ચ શ્રેણીમાં રાખવામાં આવે છે. લસણ તે આયુર્વેદિક રીતે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. આની સાથે તમારા ઘરમાં કોઈ પણ વ્યક્તિ બીમાર થયું હોય તો તમે તેના ઉપાયમાં લસણનો ઉપયોગ કરી શકો છો. આની સાથે મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં પણ લસણના એવા કેટલાય મહત્ત્વના ઉપાયો બતાવવામાં આવ્યા છે કે જે ઉપાયો કરીને તમે તમારા જીવનમાંથી દરિદ્રતાને દૂર કરી શકો છો, ગરીબાઈને દૂર કરી શકો છો.
અને તે ઉપાયો ખૂબ જ ઉપયોગી ઉપાય હોય છે. લસણના ઉપાયો જે તમારી સૂતેલી કિસ્મતને જગાડવાનું પણ કામ કરે છે, તે માટે તમારે જરૂરથી આ ઉપાય કરવા જોઈએ કે જે ઉપાયો આજે હું તમને આગળ બતાવવાની છું. પણ એની સાથે જ આ ઉપાયો ધનથી પણ તમારા તિજોરીને ભરી દેશે. મિત્રો, જો તમે પણ માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગો છો, માતા લક્ષ્મીજીને તમારા ઘરમાં નિવાસસ્થાન તરીકે બનાવવા માંગો છો, તો તમારે જરૂરથી આવા કેટલાય આપણા જ્યોતિષીને લગતા ઉપાયો, એટલે કે જે લસણને લગતા ઉપાયો છે, જે શાસ્ત્રોમાં તેના ઉપાયો જણાવવામાં આવ્યા છે, તે તમારે કરવા જોઈએ. તો ચાલો મિત્રો, હવે હું તમને એક એક કરીને બધા જ ઉપાયો જણાવી દઉં, જે તમે ધ્યાનથી સાંભળજો. મિત્રો, તે માટે તમે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો, કેમ કે અધૂરું જ્ઞાન તે સૌથી ખતરનાક માનવામાં આવે છે. તે માટે વિડીયોને પૂરેપૂરો જોજો અને માહિતીને ધ્યાનથી સાંભળજો. અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરી દેજો તમારા મિત્રો સાથે. તો મિત્રો, જે લોકો કૃષ્ણ ભગવાનમાં શ્રદ્ધા રાખે છે તેઓ જરૂરથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો માહિતીને શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ, જો તમે લાખ મહેનત કરો છો, આખો દિવસ મહેનત કરો છો, છતાં પણ તમને તેમની મહેનતનું ફળ નથી મળતું. દિવસ રાત જો તમે મહેનત કરતા હોય છતાં પણ તમને જો તેટલું ફળ ન મળતું હોય તો તમે આ ઉપાયને કરી શકો છો. અને તમે ખૂબ જ વધારે મહેનત કરતા હોય છતાં પણ તમને મહેનતનું ફળ નથી મળતું, તો આ ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ તો શનિવારના દિવસની રાહ જોવી પડશે. શનિવારના દિવસે તમારે લસણની કળી લેવાની છે. ત્યારબાદ તમારે તેને તમારા પર્સમાં રાખી દેવાની છે. મિત્રો, તમારે માત્ર એક કળી લસણની રાખી દેવાની છે અને જ્યારે પણ તમે આ એક કળી રાખો છો, એટલે કે તમે પર્સની અંદર એક કળી લસણની રાખો છો, તો તેના 2 દિવસમાં તમારે તેને બહાર કરી દેવાની છે, એટલે કે તેને પર્સમાંથી કાઢી નાખવાની છે. મિત્રો, જો તમે આ ઉપાય કરો છો તો તેને કારણે જો તમારું ભાગ્ય અને તમને સાથ ન આપી રહ્યું હોય, તો ભાગ્ય તમારું બંધ પડી ગયું હોય, જો ભાગ્યના તાળા લાગી ગયા હોય તો તે પણ ખુલી જશે અને તમારું ભાગ્ય તમારો સાથ આપવા લાગે છે. સાથે સાથે ધન આગમનના પણ રસ્તાઓ ખુલી જાય છે. એટલે કે જો તમારા ઘરમાં પૈસા ન આવતા હોય તો પૈસા પણ આવવા લાગે છે અને માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ તમને આપે છે અને તમારું ભાગ્ય ખુલી જશે. સાથે સાથે જે તમારું પરિણામ તમને ન મળી રહ્યું હોય તો તમને પરિણામ પણ મળવા લાગે છે. આ સાથે જ જો તમે દિવસ રાત મહેનત કરતા હોય છતાં પણ તમને મહેનતનું ફળ ન મળતું હોય જેટલી મહેનત કરતા હોય એટલું તમને ફળ ન મળતું હોય તો પણ તમને મળવા લાગે છે. તો મિત્રો, ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ, તો તે તમે ધ્યાનથી સાંભળજો. મિત્રો, આ ઉપાય કરતા પહેલાં તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જ્યાં પણ તમે કામ કરી રહ્યા છો, તમે વેપાર કરી રહ્યા છો કે કંઈ પણ ધંધો કરી રહ્યા છો અથવા તો નોકરી કરી રહ્યા છો, તમે પૈસા કમાવા માટે કંઈ પણ વસ્તુ કરતા હોય, જો તમને તેમાં સફળતા ન મળતી હોય, તમે સફળ ન થતા હોય, તો તમે આ ઉપાયને કરી શકો છો. તો તે ઉપાય કરવા માટે તમે વેપાર કરતા હોય, કોઈ પણ વ્યવસાય કરતા હોય, તો જે તેનો મુખ્ય દરવાજો હોય, તેનો મુખ્ય ગેટ હોય, ત્યાં તમારે એક સાથે 5 લસણની કળી ટીંગાડી દેવાની છે. મિત્રો, આની સાથે તમારે જ્યારે પણ તમે આ ઉપાય કરો છો ત્યારે તમારે તે 5 કળી એક લાલ કપડામાં બાંધી દેવાની છે. ત્યારબાદ તેને વીંટાળી અને પછી તેની પોટલી બનાવી ત્યાં લટકાડી દેવાની છે. પરંતુ ધ્યાન રાખી તમારે પોટલી બનાવવી ત્યારે લટકાડી દેવાની. પછી ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે આ ઉપાય કરતા હોય ત્યારે તમારી આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ ન હોવું જોઈએ અને તમને કોઈ પણ વ્યક્તિ કંઈ પણ ન પૂછે તેનું તમારે ધ્યાન રાખવાનું છે. મિત્રો, તો આ ઉપાય તમે કરી લેશો તો તમારા જીવનમાંથી જે પૈસાને લઈને સમસ્યાઓ હોય, જો તમે ધંધો વ્યવસાય કરતા હોય તેને લઈને કોઈ પણ નાની સમસ્યા હોય તો તે પણ દૂર થઈ જશે. માત્ર તમારે આ નાનકડો ઉપાયને કરી લેવાનો છે, તો તમારી તમામ સમસ્યાઓ તમે દૂર કરી શકો છો. તો ચાલો મિત્રો, હવે અમે તમને ત્રીજા ઉપાય જણાવી દઈએ. તો તેના માટે તમારે એ વસ્તુ ધ્યાન રાખવાની છે કે જો તમારા ઘરમાં ગ્રહ કલેશ હોય તો મિત્રો, કેટલી વાર એવું થતું હોય છે કે જે તમારા નાના છોકરાઓ હોય તે તમારી વાત ન માનતા હોય, આની સાથે જ તમારા ઘરમાં હંમેશા લડાઈ ઝઘડાઓ થતા હોય, નાની નાની વાતને લઈને લડાઈ ઝઘડા થતા હોય, તો તમારા ઘરમાં હંમેશા કલેશ રહેતો હોય, વાસ્તુ દોષ હોય, જેવા દોષ હોય તો તમે દૂર કરવા માંગો છો તો તેના માટે પણ તમે આ ઉપાયને કરી શકો છો. અથવા તો હંમેશા પતિ પત્ની વચ્ચે લડાઈ ઝઘડા થતા હોય, ક્યારેય કોઈ પણ લોકો વચ્ચે તાલમેલ ન બેસતો હોય, આની સાથે જ જો લોકો હંમેશા ઘરમાં ઝઘડતા હોય, કોઈ પણ બાબતને લઈને ઝઘડો થતો હોય, પૈસાને લઈને સમસ્યા રહેતી હોય, ઘરમાં પૈસા ન ટકતા હોય, પૈસાને લઈને આર્થિક સમસ્યા રહેતી હોય કે કોઈ પણ લોકો વચ્ચે હંમેશા આર્થિક મુશ્કેલીને લઈને ઝઘડા થતા હોય, તો તમે આ ઉપાયને કરી શકો છો. એટલે કે તમે મિત્રો, તેના માટે તમારે એક ઉપાય કરવો પડશે. તે ઉપાય કરવા માટે તમારે કોઈ પણ એક નાની સળી લેવાની છે, એટલે કે તમે કોઈ પણ એક દાંડી લઈ શકો છો.
તેની અંદર તમારે લસણની નાની 7 કળી નાખી દેવાની છે. મિત્રો, તમે જે દાંડીમાં આ 7 લસણની કળી રાખી દીધી છે, ત્યારબાદ તમારે તેને તમારા ઘરની છત ઉપર રાખી દેવાની છે. જો તમે આમ કરો છો તો તમારા છત ઉપરની તમામ નકારાત્મક શક્તિઓ દૂર થઈ જશે, એટલે કે તમારા ઘરની તમામ નકારાત્મક શક્તિઓ દૂર થઈ જશે. તમારા ઘરમાં હંમેશા દોષ રહેતા હોય વગેરે જેવી સમસ્યા હોય, તમે માત્ર આ ઉપાય કરો છો તો તમારા છત ઉપર જો તમે આ લસણની કળી તમે દાંડીમાં રાખીને ત્યારબાદ તમે તમારા છત ઉપર રાખો છો તો તેને કારણે આ તમામ સમસ્યાઓ તમે દૂર કરી શકો છો. જે તમારા ઘરમાં હંમેશા લડાઈ ઝઘડાઓ થતા હોય, કોઈ પણ નાની નાની વાતને લઈને ઝઘડા થતા હોય તો તે પણ દૂર થઈ જશે. મિત્રો, આની સાથે જે લસણની કળી હતી, જે લસણ સુકાતું જશે, તેવી જ રીતે ઘરના લોકો વચ્ચે પ્રેમ વધતો જશે અને ઘરના લોકોમાં તમામ સમસ્યાઓ ઓછી થતી જશે. ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે છે. તો મિત્રો, ચાલો હવે હું તમને ચોથા ઉપાય વિશે જણાવી દઉં. આ ઉપાય ખૂબ જ મહત્ત્વનો છે. જો તમે પણ આ ઉપાય કરો છો તો તમને તેનો ખૂબ જ લાભ થશે, એટલે કે ખૂબ જ વધારે લાભ થશે. તમારે માત્ર આ નાનકડો ઉપાય કરી લેવાનો છે, જે લસણનો ઉપાય માનવામાં આવે છે. જે ઉપાય કરીને તમે તમારા જીવનમાંથી ઘણી બધી મુશ્કેલીઓને દૂર કરી શકો છો. અને આ ઉપાય કરવા માટે જો તમારા જીવનમાં હંમેશા અથવા તો તમારા ઘર પરિવારના લોકો વચ્ચે નજર દોષ લાગી જતો હોય, તો કોઈ પણ દોષ લાગતો હોય, જો તેઓ પ્રગતિ ન કરી શકતા હોય કે વારંવાર તેઓ બીમાર પડી જતા હોય, આ એના મુખ્ય કારણ હોઈ શકે છે. જેઓ બીમાર પડી જતા હોય અને તેઓ સફળતા ન મેળવી શકતા હોય. તો મિત્રો, આ ઉપાયને કરવા માટે તમારે સૌપ્રથમ તો એક બ્લુ એટલે કે વાદળી રંગના કપડાની જરૂર પડશે. ત્યારબાદ તમારે એક લસણનો ટુકડો લેવાનો છે, તમારે તેની અંદર બાંધી દેવાનો છે. મિત્રો, તમારે આ વાદળી કપડામાંથી તમારે લસણની કળીને રાખી દીધી છે. ત્યારબાદ તમારે તેની પોટલી બનાવીને તમારા ઘરમાં જે જગ્યા ઉપર વધારે નકારાત્મક શક્તિ રહેતી હોય તે જગ્યા ઉપરથી લોકોને વધારે નજર દોષ લાગતો હોય વગેરે જેવા દોષ લાગતા હોય, તો તેમને એવું લાગતું હોય કે આ જગ્યા વધારે નકારાત્મક શક્તિ છે, તો તમારે તે જગ્યા ઉપર આ પોટલી બાંધી દેવાની છે. તો માત્ર જો તમે આમ કરો છો તો તમારા જીવનમાંથી તમે નજર દોષને દૂર કરી શકો છો. કોઈ પણ દોષ હોય તેને તમે દૂર કરી શકો છો. મિત્રો, ઘણા લોકોને નજર દોષ હોય છે, નાના છોકરાઓને પણ નજર લાગી જતી હોય. તો જુઓ, આ ઉપાય કરશો તો તેનાથી શું થશે? તો જે નજર લાગવાની સમસ્યા હોય તે ઓછી થઈ જશે. હંમેશા ઘરમાં શાંતિ રહે છે, તેને કારણે ઘરના લોકો વચ્ચે હંમેશા શાંતિ રહે છે. આની સાથે જો કોઈ પણ વ્યક્તિને સફળતા ન મળી રહી હોય તો તેને સફળતા પણ મળવા લાગે છે. તે લોકોએ આ ઉપાય કરવો જોઈએ. તો મિત્રો, આ ઉપાય જે નજર ઉતારવામાં ખૂબ જ મદદ કરે છે. તમારે આ ઉપાયને આવી રીતે જરૂરથી કરવો જોઈએ. તો ચાલો અમે હવે તમને આગળનો ઉપાય બતાવીએ. તે ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે? તમારા પરિવારમાં કોઈ પણ વ્યક્તિ વધારે બીમાર રહેતું હોય, તેની દવા કરાવીને થાકી ગયા હોય, આ સાથે જ જો તમારા પરિવારમાં હંમેશા બીમારી રહેતી હોય, બીમારી જવાનું નામ જ ન લેતી હોય, તેના ઉપાય કરીને તમે થાકી ગયા હોય અને તમે બીમારીને ઓછી કરવા માંગો છો અથવા તો તે વ્યક્તિને સારા કરવા માંગો છો, તો તેના માટે પણ તમે ઘણા ઉપાય કરી શકો છો. તો આ ઉપાયો આપણે જ્યોતિષશાસ્ત્રમાં દર્શાવવામાં આવ્યા છે. આ સાથે જ આ ઉપાય કરવા માટે તમે લસણનો પણ ઉપયોગ કરી શકો છો. લસણનો ઉપયોગ કરીને તમે આ ઉપાય કરી શકો છો. માત્ર તમારે થોડી લસણની કળીઓની જરૂર પડશે. તે માટે જો તમે આ ઉપાયને સરખી રીતે કરી લીધો અને સરખા સમયે કરી લીધો તો તમારા જીવનમાંથી બીમારી દૂર થઈ જશે. લાંબા સમયની બીમારી હોય તો પણ તે દૂર થઈ જશે. માત્ર થોડી બાબતનું જ તમારે ધ્યાન રાખવાનું છે. ધ્યાન રાખીને જ ઉપાય કરવાનો છે. વારંવાર બીમાર પડી રહ્યા હોય, તમારા ઘરમાં હંમેશા બીમારી રહેતી હોય તો તમારે આ ઉપાયને કરવાનો છે. મિત્રો, આ ઉપાયને કરવા માટે તમારે થોડી લસણની કળી લેવાની છે. ત્યારબાદ તમારે તેમાં મીઠું નાખી દેવાનું છે. પછી તમારે તે બંનેને મિશ્ર કરીને જેના ઉપર બીમારી આવતી હોય, બીમાર રહેતા હોય કે નજર દોષ લાગતો હોય, તેમના માથા ઉપરથી તમારે આને 7 વખત ઉતારી લેવાનું છે. ત્યારબાદ તમારે આને એવી જગ્યાએ ફેંકી દેવાનું છે કે જ્યાં કોઈ વ્યક્તિ પસાર ન થતા હોય તે જગ્યાએ તમે નાખી શકો છો. મિત્રો, આ સાથે અમે તમને આગળના ઉપાયની વાત કરીએ તો તે ઉપાય ધન સંબંધિત સમસ્યાઓને દૂર કરવા માટેનો ચોક્કસ ઉપાય છે. એટલે કે તમારા જીવનમાંથી તમે ગરીબીને દૂર કરી શકો છો, ધન સંબંધિત સમસ્યાઓને દૂર કરી શકો છો. માત્ર તમે ઉપાય કરી લેશો તો તમારા જીવનની ઘણી ખરી સમસ્યા તમે જાતે જ દૂર કરી શકો છો.
મિત્રો, આ ઉપાય જણાવી દઉં તો આ ઉપાય કરવા માટે એટલે કે ધન પ્રાપ્ત કરવા માટે તમારે લસણની 7 કળી લેવાની રહેશે. ત્યારબાદ તમારે આ ઉપાયને કરવા માટે કોઈ પણ સોનાની વસ્તુ અથવા તો ચાંદીની વસ્તુ તમે નાનામાં નાની વસ્તુ લેવાની છે. ત્યારબાદ તમારે આ 7 લસણની કળી અને તે સોનું અથવા તો ચાંદીની સાથે તમારે તેને તમારા ઘરના મંદિરમાં જે જગ્યાએ તમે માતા લક્ષ્મીની પૂજા કરો છો, જે જગ્યાએ તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો અને મંદિરમાં જે જગ્યાએ તમે માતા લક્ષ્મીજીને રાખો છો તેમના ચરણોમાં તમારે આ બધી જ વસ્તુ રાખી દેવાની છે. જો તમે માત્ર આ ઉપાય કરી લેશો તો તમારા જીવનમાંથી તમારી તમામ ધન સંબંધિત સમસ્યાઓ ખતમ થઈ જશે અને માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ તમને જરૂરથી આપે છે અને સાથે સાથે તમારા જીવનમાંથી હંમેશા ગરીબી જતી રહે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાત
સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.